નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજરોજ વડોદરામાં સંરક્ષણ ભરતી પૂર્વેની પરીક્ષાલક્ષી નિઃશુલ્ક નિવાસી તાલીમ માટેની પ્રી સ્ક્રુટીની શારીરિક ચકાસણીનું આયોજન માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કરવામાં આવ્યું હતું. કુલ નેવું ઉમેદવારોની પસંદગી માટે આયોજિત કેમ્પમાં બસો પચાસ ઉમેદવારોએ તાલીમમાં જોડાવા માટે ઓનલાઈન અરજી કરી હતી. એમાંથી અઠ્યાસી ઉમેદવારો ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા રોજગાર કચેરીના મદદનીશ નિયામક દ્વારા દર વર્ષે નેવું ઉમેદવારોની સંરક્ષણ ભરતી પૂર્વેની પરીક્ષાલક્ષી નિવાસી તાલીમ આપવા માટે આવેલ અરજીઓમાંથી ફિઝિકલ સ્ક્રુટિની કરવામાં આવે છે, જે અંતર્ગત વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે યોજાનાર તાલીમ માટે આવેલ બસો પચાસ ઉમેદવારોની ઓનલાઈન અરજીની ચકાસણી કરવામાં આવી હતી. આ ઉમેદવારોમાં જનરલ, બક્ષીપંચ તથા અનુસૂચિત જનજાતિના કુલ સિત્તેર ઉમેદવારો હાજર રહ્યા હતા, જ્યારે અનુસૂચિત જનજાતિના અઢાર ઉમેદવારો હાજર રહ્યા હતા. આગામી દિવસોમાં ભારતીય સેનામાં અગ્નિવીર, એરફોર્સ અગ્નિવીર તેમજ અન્ય સંરક્ષણ દળની ભરતીઓ થનાર છે, જેમાં વડોદરા શહેર ગ્રામ્યના વધુ ઉમેદવારો પસંદગી પામે તે માટે મદદનીશ નિયામકની કચેરી, તરસાલી, વડોદરા દ્વારા કુલ નેવું ઉમેદવારોને અગ્નિવીરની ભરતી પૂર્વેની ત્રીસ દિવસની ફ્રી નિવાસી તાલીમ પણ આપવામાં આવશે. પસંદ કરાયેલ નેવું ઉમેદવારો પૈકી અનુસૂચિત જાતિના ત્રીસ ઉમેદવારોને આગામી તારીખ અઢાર ઓગસ્ટથી વડોદરા એસઆરપીએફ ખાતે ત્રીસ દિવસની નિઃશુલ્ક તાલીમ આપવામાં આવશે. આ તાલીમમાં સરકાર દ્વારા ઉમેદવારોને રહેવા, જમવા તથા સાહિત્ય પૂરું પાડવામાં આવશે. તેમજ એંસી ટકા હાજરી ધરાવતા ઉમેદવારોને દૈનિક સો રૂપિયા લેખે વધુમાં વધુ ત્રણ હજાર સ્ટાઇપન્ડ ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર મારફતે ચૂકવવામાં આવશે. એટલું જ નહીં, પરંતુ તજજ્ઞ ફેકલ્ટી દ્વારા ઉમેદવારોને લેખિત પરીક્ષાની અને એક્સ સર્વિસમેન દ્વારા શારીરિક પરીક્ષાની તાલીમ આપવામાં આવશે. આર્મી, અગ્નિવીર, એરફોર્સ તેમજ અન્ય ડિફેન્સ ક્ષેત્રની ભરતીમાં જોડાવા માંગતા અને પ્રી સ્ક્રુટિનીમાં આવી શકેલ નથી તેવા સત્તર પોઈન્ટ પાંચથી પચીસ ઉંમર ધરાવતા અપરિણિત પુરુષ ઉમેદવારોએ બાર ઓગસ્ટ સુધી મદદનીશ નિયામક, રોજગાર કચેરી, તરસાલી આઈટીઆઈ કેમ્પસ, વડોદરાનો રૂબરૂ સંપર્ક કરવા માટે રોજગાર અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.